માં તો માં છે, અમૃતનું ઝાડ છે. મોટા કરીને માં તે મને ખોલેથી ખહતા કર્યા, તો હવે ખોલો ખૂંદવાને અમને કરીને બાળક કાગડા. માં તો માં છે બાપ, એકાક્ષરી મંત્ર છે. તમે ખા મા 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 કર્યા કરો સાહેબ. પરમાત્માએ તો એમ કીધું કે હું ઘેરે ઘેરે નહીં પહોંચી શકું, માટે માનું સર્જન કર્યું. એને એમ કીધું કે મને પગે લાગવાની ઈચ્છા થાય તેથી તમારી જનનીને પગે લાગી લેજો. મને પગે લાગ્યા બરોબર છે, પણ મને તમને સમજાતું નથી મિત્રો, કારણ કે આપણા ભેદિત્રી આપને માર્યા કરે, બાયધા કરે, બોલ્યા કરે, એ ખબર તો જયારે ખૂણો ખાલી થાય અને જયારે માની ગેરહાજરી હોય ત્યાં ખબર પડે કે મારી માં શું હતી.
ભર બપોરનો સમય હતો. એક બાઇક રોડ પર આવીને અચાનક અટકી. પાછળ બેસાડેલી માને રસ્તા પર ઉતારી દેવામાં આવી અને એની સાથે એ થેલો પણ ફેંકાઈ ગયો, જેમાં એની આખી દુનિયા બંધ હતી. જૂની સાડી, તૂટેલા ચશ્મા, નાનકડી આરતીની ઘંટડી અને દીકરાની બાળપણની તસવીર. પણ એ થેલો આજે રસ્તા પર ધૂળમાં પડેલો હતો અને એ સાથે જ એક માતાનું જીવન પણ રસ્તા પર આવી ગયું. બાઇકનો અવાજ ધુમાડા સાથે દૂર અદ્રશ્ય થઈ ગયો. બા ગભરાઈ ગયા. આંખો રસ્તા પર જામી ગઈ. પગ કાપવા લાગ્યા. ગળામાંથી તૂટી પડેલો અવાજ નીકળ્યો, બેટા, ઊભો રે, પાછો આવ. પણ કોઈ પાછું આવવાનું ના હતું. જીવનભર જેના માટે હું જીવતી રહી, આજે એ જ દીકરાએ મને જિંદગીમાંથી કાઢી નાખી. આજે એક દીકરાએ એની માને અનાથ બનાવી દીધી. થોડી વારમાં એક કાર આવી. અંદરથી ઉતર્યા પિયુષભાઈ, મન વૃદ્ધાશ્રમના ટ્રસ્ટી. બાને રસ્તા પર ઊભેલા જોઈને એમના ચહેરા પર કોઈ આશ્ચર્ય ના હતું, કારણ કે એ જાણતા હતા, આજકાલ ઘણી માવડીઓને આ જ રીતે રસ્તા પર છોડી દેવામાં આવે છે. બાના થરથરતા હાથ પોતાના હાથમાં લઈને કહ્યું, બા, તમે બેઘર નથી. હવે તમારું ઘર છે મન વૃદ્ધાશ્રમ. તમારા બાકીના જીવન માટે હું છું ને, તમારો દીકરો. બા કશું સમજી શકતા ના હતા, પણ હૃદયમાં પહેલી વાર એક શાંતિ ઉતરી આવી. જ્યારે ચતુરાબા આશ્રમના દરવાજા પર આવ્યા ત્યારે બધા દાદીઓ તેમનું સ્વાગત કરવા આગળ વધ્યા. હાથમાં આરતીનો થાળ, દીવડાની લાઇટ અને સ્નેહથી છલકાતા ચહેરાઓ. ત્યારે કોઈએ ધીમેથી કહ્યું, કોણ કહે છે કે ગંગામાં નાહવું પડે અને ચારધામ જવું પડે? માતાના પગ ધોઈને જો ચરણામૃત લેવાય ને તો એ જ જાત્રા કર્યા બરાબર છે. બાના રૂમાલથી પગ સાફ કરતી વખતે એક વાક્ય જાણે હવામાં ગુંજતું રહ્યું, પહેલાના રસ્તા ભલે ને કાંટાઓથી ભરેલા હતા, પણ હવે અહીં તમારા પર ફૂલોનો વરસાદ થશે.
ક્યારના ગુમસુમ બેઠેલા ચતુરામાં અંતે બોલી ઉઠ્યા, હું તો અભાગણ સમજતી હતી. લાગતું હતું કે દીકરો મને છોડીને ગયો, હવે મારી વૃદ્ધાવસ્થા દુઃખમાં જ વીતી જશે. પણ આજે હું મને ભાગ્યશાળી માનું છું, મને બીજો દીકરો મળી ગયો. પિયુષભાઈએ હસીને કહ્યું, માં, હવે આ તમારું ઘર છે અને હું તમારા ઘડપણનો સહારો. અને એ ક્ષણે ચતુરાબાના ચહેરા પર પહેલી વાર એવું સ્મિત ફૂટ્યું જે આખી દુનિયાને કહી રહ્યું હતું, માના ખોળામાં વિશ્વનો સૌથી મોટો ખજાનો છુપાયેલો છે. અને આજે મને લાગ્યું, મારી ખાલી ઝોલી મન વૃદ્ધાશ્રમમાં આવીને ફરીથી પ્રેમથી ભરાઈ ગઈ હોય.
ये व्हील चेयर उन लोगों के हैं जो यहाँ लाए गए थे, पर वापस अपने पैरों पर चलकर गए। राजस्थान का वो मंदिर जहाँ पैरालिसिस एक रात में ठीक हो जाता है, ये है उदयपुर के पास ईडाना माता का स्वयंभू जागृत शक्तिपीठ। एक ऐसा मंदिर जिसकी कोई छत नहीं है और जहां लकवे के मरीज सिर्फ एक रात में ठीक हो जाते हैं। लेकिन लकवे का इलाज ही यहाँ का एकमात्र चमत्कार नहीं है। असली रहस्य तो है माता का अग्नि स्नान। महीने में 2 से 3 बार यहाँ माता की मूर्ति में अपने आप भीषण आग लग जाती है। 10 से 20 फीट ऊंची लपटों में सब कुछ जल जाता है, सिवाय माता की मूर्ति और त्रिशूल के। कहते हैं लोग यहाँ सिर्फ लकवे का इलाज कराने नहीं, बल्कि जीवन की हर मुश्किल से लड़ने की शक्ति पाने आते हैं और माँ की अग्नि उनके हर दुख को जलाकर भस्म कर देती है। ईडाना माता के इस जागृत चमत्कार के लिए एक लाइक तो बनता है। कमेंट में जय ईडाना माता जरूर लिखें।